નમસ્કાર મિત્રો આજે વાત કરવાના છીએ બગસરા ગામની એક એવી ઘટનાની જ્યાં ગૃહ ઉદ્યોગના નામે બે મહિલાઓ સાથે ચાર લાખ રૂપિયાનું મોટું કૌભાંડ થયું છે મિનલબેન અને દર્શનાબેન નામની આ બે બહેનો કહે છે કે ભાવનાબેન પટેલે ધંધો શરૂ કરાવું છું કહીને એમને છેતર્યા છે આ મામલો હવે માત્ર ગામમાં નહીં પરંતુ આખા જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે પીડિતોએ ન્યાય માટે મારો સંપર્ક કર્યો છે અને આજે આપણે આ मगर केस केसनी साची हकीकत सामने लाविशु तो मित्रों वीडियो आखो जुवो सत्य सामने एक पगलू अगड़ वधारी है हेलो हेलो आबोडो बोलो सर हां हां क्या छे माता मन तो मोटा दिख है ए, ए मनसुख भाई राठोड आपन क्या अटाने छौ तमे तमे कोन बोलो ए हूं गीगासन थी बोलस विमला बेन बोलो હાલો બોલો હવે એક મહિલા ઉદ્યોગ ખોલ્યો છે ભરત સીતાર બધું બનાવવાનો એમ પરોવાનું ગૂંથવાનું એવું બધું અને અમદાવાદ ના સાહેબો છે હવે એક મહિના એ કે ત્રીસતાલી દિવસ નો તમારે પગાર આપવાનો એમ અને રોજના બસો રૂપિયા એક બેન ને પછી બેનું નું મંડળ બનાવ્યું એટલે મહિનો ભરી પિસ્તાલીસ દિવસ ભર્યા અને એને સાત થી આઠ મહિના થયા પણ હજી પગાર નથ દેતા પણ હવે તો એના સામે પગલા લેવાય શું કરું પગલા હોય તો લ્યો ને પગલા ક્યાં અમદાવાદ ના છે એમ કશું પગલા તો હોય જ ને એનું સૂત્ર એ બધું છે હા તો એમ પગલા જડે નહીં કેમ કે એ પગલા કઈ બાજુ થી ને કઈ બાજુ જાય

આ ગીગાસણ બાપા આવે ધારી થી છે ને ઓલા પાણે જવાય છે ને આવે તારી થી દસ બાર કિલોમીટર ગીગાસણ છેટુ છે હા કિલોમીટર થાય હા બસ ન્યા હું આવેલો છું બાપા તો બાપા તે સવા બાપા તો કોઈ છે નઇ ભાઈ ઉપર હું જોઈ લઉં ચાલુ રાખો ગીગાસણ છે ને મને દુખ થઈ ગયો મારે ગોતવું બધું જિંદગી મારી બગડી ગઈ જિંદગી ગઈ કઈ અ

અત્યારે ભાનુબેન મને રિંગ કરાવડાવો અને મને ભાઈ ના નંબર પછી આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા તમતારે પછી બેનો ની મંજૂરી પછી હા કઈ વાંધો નહીં મને છે ને આ ભાનુબેન જે છે એમને કયો અત્યારે મને ફોન કરે આ નંબર ઉપર એટલે હું રેકોર્ડિંગ કરી લઉં છું અને આગળ હું છે ને એ ભાઈને ફોન કરું છું એટલે અંદાજે કેટલો પગાર હશે આ પૈસા પચીસ બાવીસ ના કેટલા પગાર હશે અંદાજે રોજના બસો રૂપિયા અને ચાર કલાક કામ કરવાનું બપોર પછી એમ હા પણ એટલે અંદાજે પૈસાનો પગાર કેવડો હશે એમ કુલ ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા થાય હર અરર અને ફોન કરીને એટલે એમ કે બે દિવસમાં મીટિંગ લેવીશ આપણે મીટિંગ લીધા પછી હું તમને કઈક જવાબ આપાય એટલે ફોન માં મીટિંગ લે બેનોનો જવાબ ન સાંભળે ને પોતે બોલીને પાંચ દસ મિનિટ ને ફોન બંધ કરી દે આવો આવા જવાબ તો આઠ મહિના ત્યાં દે છે એટલે મય આપણે ધીરજ રાખીએ ધીરે ધીરે થાય તો ભલે નકર પછી પગલાં લેવું કાય કાય વાંધો ન હવે તમે મને છે ને પાનો બેન ને ક્યો અત્યારે મને રીંગ કરે હું હમણાં એને ફોન કરી વાળું છું હા હા બસ હા આ દઈરો કરો ઓલે ભૂલી ન જાવ હું એ હા કૃતય મો

કોણ બોલો તમે તમે કોણ બોલો સાના પેંગુલસ હા તમારો નંબર માજી ફોન કર્યો નિર્મલા ફોન આવ્યો હા ઓકે બોલો અમારે મહિલા ઉદ્યોગ કેન્દ્ર ચાલુ થયું થી એને એમને અમે ઉદ્યોગ કેન્દ્ર ચાલુ તો એનો સાત આઠ મહિના થઈ ગયા હજી પેમેન્ટ આવ્યું નથી સાહેબ એમાં એવું છે કદાચ ઈ ફ્રોડ નથી ને એમ એટલે મેં તમારે આ કીધું નિર્મળ બેન હારે વાત તો અમે આગળ ઉપર જાણ્યું નથી કાઈ અમને તો ગટી ગુજરાત નું ને માનવ કલ્યાણ યોજના નો સર્ટી થઈ ગયા તેમાં એનો સિક્કો મારેલો નથી કે સિક્કો નથી નહીં મોબાઈલ નંબર ઈ જે મેન કરતા હતા જે ઈ આ જે આવડી આવડિયા આપણે જે કાઈ આ ઉદ્યોગ ના એનું નામ આવડે છે

ઈ સાઇબ નું નામ તમને મિનલબેન ને પૂછી જો એને ખબર હોય ઈ સાઇબ નું નામ તમને અમને નથી ખબર અમારા ઘરે આવી ગયા છે સાઇબ મેં ફોન નંબર કે એવું કઈ નથી લીધું કેમ કે મિનલબેન ને દર્શના બેન બે આગળ હતા એટલે ઈ બધું કયો વહીવટ કરતા એટલે એના ઉપર ભરોસો રાખીને હું ચાલુ કર્યું તું હા તો મિનલ ના મોબાઈલ નંબર મિનલબેન બેન ક્યાં ગામ છે અમદાવાદ ના મિનલ બેન ના દર્શના બેન અમદાવાદ ના છે દર્શના બેન બી કૃષ્ણા બેન દર્શના બેન કૃષ્ણા દર્શના દર્શના

પગાર કે કઈ કર્યો નથી અને એવું બધું મારફત ઈ કઈક તમારો ટ્રસ્ટ નું સામાજિક કાર્યક્રમ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું બરાબર છે એનું જે ઓલા સન્માન નું કઈક દિવસો એના ફોટા એવા બધું એવિડન્સું હતું તમારો નંબર મોકલ્યા હતા

મેં તમને સાહેબ કીધું ને બેન બરોબર છે કે ભાઈ હું આજે મારા વાત થઈ છે બરોબર છે એટલે હમણાં એવું હશે ને તો તમને જ થોડી વાર પછી હું સામેથી કોલ કરી દઈશ આ જ નંબર ઉપર મિનલ બેન એનું નામ શું છે એમ પૂછું છું તમે ઠાકવાનું ખોટું કામ કરો છો કે તમે નામ નથી દઈ શકતા એવું છે એવું છે ભાઈ તમને એવું લાગે છે

હા તો તમે એમાં ગોડ ગોળ મને ફેરવવા મંડ્યા મીડિયા બરોબર છે

તમે જે રીતે વાત કરો છો ભાઈ હું તમારી વાતને બઉ સારી રીતે સમજી પણ શકું છું અને માની પણ શકું છું બરોબર છે હા મારું એટલું કેવાનું છે કે જે હોય મારે એનો કોઈ મતલબ નથી હું કોઈ અધિકારી નથી હું કાર્ય કરેલો હાલો કઈ વાતો હવે બેન બને તો એનું જે કઈ છે એ પતાવી દો એવું મારું પૂરો પ્રયત્ન ચાલે છું એટલે એક સ્ત્રી તરીકે મને પણ સમજણ બહુ જ સારી છે ભાઈ એ બેનો મહેનત જે કામ કર્યું અને અમે પણ એટલી જ મહેનત કરી છે સામે બરોબર છે એટલે એ પ્રમાણે હું બહુ જ સારી રીતે બધું જ સમજી શકું છું ભાઈ અને એનો પૂરતો પ્રયત્ન ચાલે છે હા કામમાં મોડા પડ્યા છે લેટ થયું છે એ માનું જ છું હું બરોબર છે એમાં કોઈ હું એ વસ્તુને નથી ગણકારતી એવી તો વાત જ નથી ભાઈ જો તમારે શું છે ને કે જે તમે જે સાહેબ નું છો એને એવું કીધું કે પાંચ મિનિટ કઈક લેકચર દઈ ને પછી ફોન કાપી નાખે છે ઉપાડતા નથી આવું છે ના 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 બેન મારી પાસે ઓન પુરાવો છે બધો હા પણ ઈ કઈક તમારે છે કઈ બોલું મીટીંગનું ફોન માથે કરાવી પછી કાપી નાખે છે કે પાંચ મિનિટ વાત કરીને પછી કાપી નાખે પણ એને લેક્ચર ની જરૂર નથી એને જરૂર પૈસા ની છે હું આ યારે વાત કરું બેન એને વાત કોઈ મતલબ નથી આપણે જે વાત કરી ને એ મુદ્દો એનો એ ખાલી એટલો જ મુદ્દો છે કે ઈ બેનો એ જે કઈ તમે આ ઓલું સમજી ગઈ એના પૈસા વાત છે ગૃહ ઉદ્યોગ કે ખોલ્યો પણ એમાં એનો ગૃહ ઉદ્યોગ ખોલવાને બદલે એનું ગુમ આવ્યો એવું થયું છે એટલે એની મને કીધું ભાઈ જુઓ સમજો હું અજી કહું છું તમને ફરી વખત બોલું છું આ જ વાત તમને હું કહું છું હા 100% લેટ થયા છે એ વાત નક્કી છે અમારેથી જે બોલવાનું હતું અમે જે કીધું તો એ કમિટમેન્ટ નથી પડાય એ પણ હું માનું છું ભાઈ જી જી હું 100% માનું છું આ વાત નહીં હું નથી માનતી એવું નહીં ઈવન બહેનોને પણ જોડે અમે કેટલા અપડેટમાં છીએ જે તમને બહેનોએ કીધું જ હશે બરોબર છે વાત છે પણ એને અત્યારે છે આ મારી વાત સાંભળો પછી હું તમારી વાત ને પણ બહુ સારી રીતે સાંભળી લઈશ ભાઈ પણ અમારા મનમાં તમારી વસ્તુમાં માં એવી કોઈ વાત જ નથી પહેલી વાત હા લેટ થયા છે સો ટકા હું કબૂલ જ કરું છું ભાઈ બરોબર છે પણ હા બનતા જે પ્રયત્નો છે એ ચાલુ જ છે એમાં એવું નથી કે એક મિનિટ પણ બેઠા છીએ અમે બરોબર છે હા તમે તમારી રીતે એકદમ સાચા છો ભાઈ જે આશ્વાસન આપ્યું હતું ને એને જે કઈ સો ટકા પાડીશું અત્યારે એને જો તમે પાડો છો પણ હવે ઈ લોકોનો વિશ્વાસ ઉડી ગયો છે ત્યારે એ આ વાત બજાર આવી છે એ તો કોઈ પણ વ્યક્તિ હોય આ આ વાત છે ને કે બજારમાં આવી છે એટલે બજારમાં આવી એટલે મતલબ સોશિયલ મીડિયા સુધી પહોંચી છે એટલે તમને મેં મારો કેમ તમે મને કીધું ફોન કર્યો થેન્ક યુ સો મચ તમારો ખૂબ ખૂબ આભાર છે

मनसुख भाई गोविंद भाई राठौर अच्छा रामोद सिंह हाँ अच्छा हाँ बोलो हाँ अबे बोलो जी कहीं तुम्हारे गुरु उद्योग चे इसे नो चे आ तुम्हें क्या पूछो तुम बोले नहीं नो बोलो तुम्हें जिसमें गुरु उद्योग में अपने जी बोला भावना बेन त्रापस्या लेवा पटेल बगत राना हाँ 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 हाँ, हाँ। मुंह यमनम तो नो पूछे नम नहीं क्या की तो फोन करेंगे ના એટલે તમે કોણ છો એમ પૂછું છું હું હું તમને મારું નામ ઠામ તો બધું આપ્યું બેન એટલે પણ તમારું નામ આપ્યું પણ તમે એટલે મીન્સ કે ક્યાંથી બોલો છો ને તમારું ડેઝિગ્નેશન શું છે હું એમ પૂછું છું એનો સામાજિક કાર્યકર છું અચ્છા હા એમ પૂછું છું હા પછી હિમાલા નિર્મળ બેન સાવલિયા હા હા અને ભાવના બેન trapsia બગત્રાના હા પછી તમે અને મિનલ બેન હા હા એટલે એમાં એને કઈ જે મજૂરી છે એમાં હજી આપી નથી અને એના માટે એમાં એવું છે કદાચ તમારે મિનલબેન સાથે બી વાત થઈ હે ને હા થઇ ને અત્યારે આમાં એવું છે અમે લોકો એ આ કામ શરૂ કર્યું ને ત્યારે અમને જે સાહેબ છે ને એમણે એવું કીધું હતું કે દોઢ બે થી ત્રણ મહિનામાં એ લોકોનું આવી જશે બરોબર એટલે અમે આગળ એજ રીતે વાત કરી તી હવે કોક પરિસ્થિતિ ના કારણે કઈક એમાં બદલી થઇ છે જે ઉપર જે ઓફિસર હતા ને એમાં તમે મને પ્રશ્ન ને જવાબ તો સાંભળી લો હવે એના કારણે ત્યાં આગળ એ લોકોના ચેક જે છે ને એ કોક કારણોસર એમને જે તપાસ કરવી છે ને સાહેબ ને એ તપાસમાં હજી અમરેલી એમણે એનું સર્વે કર્યું નથી એટલે ચેક રોકી રાખે છે એવું નથી કે એ લોકોના પૈસા નથી આવાના બરોબર પૈસા આવવાના છે પણ થોડું કામમાં આ કામ જે છે ને તમે છો તો તમને ખ્યાલ હશે સરકારના કામમાં કેવી રીતની બધી પ્રોસેસ હોય છે બરોબર અમે લોકો એ જવાબદારી લીધી પણ અમને લોકો ને ઉપર જે કીધું તો અમે લોકો નીચે એ જ વાત કરીને અને આગળ કામ ચાલુ કર્યું હતું બીજી વાત એ કે અમે એ લોકો પાસેથી એક બી રૂપિયાનો કોઈ ખર્ચો નથી કરાયો ક્યારે બી બરોબર એક બી રૂપિયો નહીં તમે ભાવના બેન ને પૂછી શકો છો કે ત્યાં આગળ કોઈ બી બેનો ને પૂછી શકો છો અમે લોકો એક ખવડાવવા પીવડાવવાનો ખર્ચો એ લોકો પાસેથી નથી કરાવડાવ્યો બધી વસ્તુના ખર્ચા જે પણ છે સામાનના કે બધી વસ્તુના ખર્ચા અમે આપ્યા છે એકબી રૂપિયા એક બી રૂપિયા એ લોકો નથી આમાં ફસાયેલો ખ્યાલ બરોબર એ લોકોના વળતર જે છે એ સો ટકા આપવાનું છે અને એ અમને મળે ને એટલે અમે આગળ પાસ કરીએ ક્યાંય તમારે જે એટલે મીન્સ કે જેની જોડે તપાસ કરવી હોય એની કરી શકો છો અમે લોકો આમાં વચ્ચે કશું જ કોઈ વસ્તુ જે બી વસ્તુ તમને કીધું ને એમાં તદ્દન રૂપે આ જ સત્ય હકીકત છે કે ઉપરથી અમને હજી ચેક મળ્યા નથી એ કારણોસર હજી એ લોકો સુધી પહોંચ્યા નથી

અચ્છા અમાર લોકોને એક ભી રૂપિયોય સુધી મળ્યો નથી આમાં તમને મળ્યો નથી મળ્યો હાલો તમને મળ્યો નથી ઈ તમારો પ્રશ્ન થઇ ગયો તમે જે કોઈ કંપનીમાં જોઈન્ટ થયા જે સરકારી મિશનરીમાં જોઈન્ટ થયા તમારી વાત બરોબર છે પણ તમારી પાસે કોઈ એવિડન્સ તો હોવું જોઈએ ને ભાઈ અમારી પાસે આ પરિપત્રક અમારી પાસે કોઈ પણ આધાર પુરાવો કે કઈ એગ્રીમેન્ટ કરેલું છે

ના નથી અમે અમે નથી કર્યું કોઈ ચીટિંગ જો મને નથી કર્યું આટણી એને એને શું થયું છે એને મળ્યું છે નથી મળ્યું કે હા કે ના વસ્તુ નું એને શું સમજવાનું હવે તમારો ફોટો જે તમે કઈ આઈ પાડ્યો છે એકા બીજા ઓડું કઈક તમારો

તમે હાલો સરકારી કામ કરો સરકાર ના નેજા હેઠળ ખોટું થઈ રહ્યું છે ઈ કેમ અત્યારે તો ડુપ્લીકેટ કોર્ટું પકડાય છે ડુપ્લિકેટ પોલીસ પકડાય છે ડુપ્લિકેટ બધું બધું પકડાય છે બરોબર છે માનવ કલ્યાણ ટ્રસ્ટ કરીને ઈ ટ્રસ્ટ ઈ સરકારમાં ના આવે

પણ ખાલી આશ્વાસન ખાલી કાગળીઓ બતાવીને લાવવું એટલે એક જાતનું નું અમારા માનવા પ્રમાણે ફ્રોડ ગણાય કેમકે એવિડન્સ શું એમ પુરાવો શું તમારી પાસે પુરાવો સાહેબ સાથે વાત કરવાના છે મિનલ બેન બરોબર એટલે હવે આ અઠવાડિયું છે ને તમે થોડુંક હવે એ લોકો ને થોડાક તમે તમારી રીતે બી એ કરો અમે અમારી રીતે ગમે ત્યાંથી એમનું કરાઈને ને આપવાનો પ્રયત્ન કરીશું અમારું એમ કેવાનું છે કે આ જે government job હોય તો એમાં સરકારી કર્મચારી આવે આ જે કાઈ છે એ private હા એ સરકારી કર્મચારી છે એમાં જે number આપે છે ને એ ગ્રામ પંચાયત ની અંદર જે સરપંચ હોય ને એ બહુ જ હોય એ ગામડાનો માણસ હોય પણ એક ટીડીઓ સાહેબ એક તલાટી મંત્રી એમાં સભ્ય તરીકે સરકારી સભ્ય આપે છે જેથી કરીને સરપંચ ને કાઈ જ્ઞાન ન હોય તો એની બધી તમામ કાયદા કી વિધિ થાય નો થાય એ બધી તલાટી મંત્રી એની એકસેસને કરી શકે છે એમ તમારી પાસે કોઈ એવો સરકારી કર્મચારી છે કે તમારા તમારા સાહેબ ઊભા કરેલા છે એમ ના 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 એ સરકારી કર્મચારી છે ભાઈ હે સરકારી કર્મચારી જ છે સરકારી કર્યા એટલે પર્સનલી એમણે એ કર્યું છે તમારા જે પણ છે ને આ બધા એ તમે નંબર બે ને આપ્યો તમને સરનો તમે ડાયરેક્ટ છે ને આપડે એવું હોય તો કોન્ફરન્સમાં જ વાત કરીએ કરો જોડો મારી પાસે મારી પાસે નથી નંબર એમનો બેન પાસે છે હું બેન ને કઉ છુ તમે મને forward કરે કા તો તમને conference માં વાત કરાવે બરોબર અને તમે આ બધા દરેક પ્રશ્ન એમને પૂછી શકો છો ઓકે સર ઓકે જેમ ભાવના બેન એ લોકો છે ને એવી રીતે અમે લોકો તો અમારું એક સારું એવી રીતે સમજીને અમે કામ સ્ટાર્ટ કર્યું હતું બરોબર છે કે ભાઈ બેનો ને કઈ કામ અપાઈએ અમારી ભાવના તો ક્યાય ખોટી એવી હતી નહિ તમે અમે લોકો ભી એમાં તમે જે બધું બોલો છો ને એ બધા ના પ્રશ્ન અમારે પણ એમને કરવા પડે એમ નહિ તમે જે કંઈ કામ કરો છો તો તમે ઈ trust તમને શું હોદ્દો આપ્યો છે અમે લોકો ટ્રસ્ટમાં કામ નથી કરતા હું તો અલગ જ હું તો મારું પોતાનું અલગ જ કામ છે મેં બેન સાથે મારી આ ઓળખા નથી ત્યાં આગળ એટલે એમને ત્યાં ને એમાં હેલ્પ કરી હતી એટલે તમે એમાં ક્યાં છો નહીં ના એમાં ટ્રસ્ટમાં તો મારું કશું કંઈ છે નહી બરોબર પણ બેનની સાથે બેનની સાથે જરૂર હું જોડાયેલી છું બરોબર એટલે એમને આ મારુ ત્યાં આગળ બીજે બધું જે કામ હતું એને લીધે મારે ઓળખાણો હતી એટલે અમે લોકો એમને ત્યાં આગળ મિટિંગો કરાઈને એ કામ કરવડાવી આપ્યુ તુ ઓકે સર ચાલો હુ એમની હારે વાત કરવા આ હા મનસુખ બોલુ રામો હા હા બોલો બેન તમારે એનો ફોન આવ્યો તમારા માં નહીં બેન નો ફોન મેં કર્યો તો ઈ બેન કે સાહેબ હારે હમણાં વાત કરાવી ને તમને ફોન કરું એમ કીધું હા એવું મને એવું કીધું કે મારે હમણાં ભાવના બેન વાત થઈ એવું કીધું મને હા તે એમ કીધું એને મને હા એટલે અત્યારે મારે એની વાત થઈ એટલે થોડા થોડા દિવસ જ કરાવી દે છે એવું કેવા તમને બે મહિના થી કે સાહેબ હા પણ એમાં એવું છે બેન આવા ગૃહ ઉદ્યોગ મા કે એનું બિલ બિલ કે આવું બધું લઈ પછી કામ કરાય આમાં હું જે આવી રીતે કામ કરાવી ઈ એનું જે કઈ સીટિંગ ના કામ કરતા હોય પણ અમને એમાં બોલા કેવું કેવાય કે

હા એટલે એમ છે એટલે હવે અત્યારે એનું ખોટું છે પણ હવે અત્યારે એમ કીધું કે હું સાહેબ હારે વાત કરીને તમને હમણાં કરાવી દઉં છું ને મને એવું કીધું કે મારે ભાવના બેન વાત થઈ હા એ વાત થઈ એટલી વાત થઈ એટલી અત્યારે મારે હા એટલે તમાર આપણે તમારું કયું ગામ છે તમારું બગસરા બગસરા ઓકે હા ભલો બેન હાલો હવે હમણાં એની હારે સાહેબ હારે વાત થઈને એટલે હમણાં વાત કરી લઉં છું એ હા ગૃહ ઉદ્યોગના નામે સપના દેખાડ્યા વિશ્વાસની ડોરે મનને બાંધ્યા મીનલબેન દર્શના ભરોસે ચઢ્યા પણ ચાર લાખ રૂપિયા હવામાં ઓડ્યા નામ હતું ભાવનાબેન પટેલ શબ્દોમાં મત દિલમાં ચલ ધંધો કરાઉં કહીને બોલાવી વિશ્વાસ ખાધો છેતરપિંડી છુપાવી પીડિત બહેનો રડી બોલ્યા ન્યાય જોઈએ શબ્દો ખળભળ્યા મનસુખ રાઠોડ આગળ આવ્યા સત્યના દીવા ફરી પ્રગટાવ્યા આ દુનિયામાં ભરોસો સો વાર તૂટે પણ સત્યનો અવાજ કદી ન ચૂપ રહે ખોટા ખેલનો અંત જરૂર આવશે જ્યારે જનતા જાગશે ન્યાય બોલશે